હવે ચાલુ કરો.
વારંવાર આ ગંદકીનો પ્રશ્ન રહે છે. અહીંયા રહેવાતું નથી, મચ્છરિયા એટલા થઈ ગયા, જીવજંતુ એટલા થઈ ગયા, બપોરે જમાતું નથી, રાત્રે સૂતા હોય તો એની વાસ આવે છે, નકરી એવી વાસ આવે છે કે વાત જવા દ્યો એમ.
બપોરે જમાતું નથી અમારે.
બબે દિવસે ને બબે દિવસે અમારે બધાને કરવું પડે છે.
અહીંયા રહેવાનું હરામ થઈ ગયું છે.
આ દાખલ છોકરાઓને અમારે બધાયનું આ ગંદકી સહન કરવાની અમારે બેઠા બેઠા.
એક તો રોગચાળો છે અત્યારે અહીંયા, અને એટલું બધી અહીંયા એટલું કમઠાણ ભેગું થઈ ગયું છે ને કે હાલવાની ઈચ્છા નથી થતી.
ફરિયાદો કરી તો કોઈ ફરિયાદ લખવા નથી આવતા.
કાં તો આ પુલનો નિકાલ કરી દ્યો, પુલ બંધ કરાવી દ્યો, આથી હાલવાનું બંધ કરાવી દ્યો. કારણ કે આ મનોર પ્લોટમાં જેટલા એપાર્ટમેન્ટ છે ને ત્યાં ગાડી આવે છે, કચરાની ગાડી આવે છે, કોર્પોરેશનની ગાડી આવે છે, તઈ
તોય બાયું નાખતી
હવે અહીંયા નથી આવતી.
છતાં એમાં નથી નાખતા. અને રાતના ટાઈમમાં અહીંયા 11થી 12ની વચ્ચે કચરો નાખી જાય છે. એ હેઠવાડો અને પ્લાસ્ટિક જબલા એ બધા ભરી ભરી નાખી જાય છે. તો આ પુલ કઢાવી નાખો, હોકરો સાફ કરાવી નાખો, એ સિવાય કાંઈ નહીં થાય આમાં.
જોવો કચરો, કચરો જોવો.
અમારી શેરીમાં તો કચરો નાખવો જ ન જાય.
કચરાનો આ તમે કચરો જોઈ લ્યો કેટલો છે કચરો.
હવે આ લીલાની કેમ દેખાય છે? વિચાર કરો, ભરે થાય તો કેવો ગંધાય.
આપણે કેને કેવું ભાભી જોયા વગર?
ઉપરથી જ આવ્યો હોય.